નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, રાજકોટ શહેરના જામનગર રોડ પર પરસાણા નગરમાં રહેતા દંપતી સાથે કુદરતે ક્રૂર મજાક કરી હોય તેમ આ દંપતીના પ્રથમ સંતાનનું નાની વયે મોત થયા બાદ પુત્ર પ્રાપ્ત થયા પુત્રનું પણ ત્રણ દિવસમાં અવસાન થતાં દંપતી આપઘાતમાં સરી પડ્યું હતું. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે ત્રણ વર્ષના બાળકને માતાએ પાવડરવાળું દૂધ પીવડાવ્યા બાદ બેભાન થઈ ગયું હતું અને હોસ્પિટલ લઈ જતા તબીબે જોઈ તપાસી મૃત જાહેર કર્યું હતું. તો મિત્રો, બનાવને લઈ પોલીસે બાળકના મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું છે. જો કે મિત્રો, જાણવા મળતી વિગતો મુજબ શહેરના જામનગર રોડ પર આવેલા પરસાણા નગરમાં રહેતા હિતેશભાઈ પરમારના ત્રણ દિવસના પુત્ર લાલોને તેની માતા નિકિતાને ગઈકાલે રાત્રિના બહારથી પાવડરવાળું દૂધ મંગાવી પીવડાવ્યું હોય, જે પીધા બાદ બાળક સૂઈ ગયું હતું. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે એક જ કલાક બાદ બાળકને જગાવવા જતાં બાળક જાગ્યું ન હતું, જેથી તેને જનાના હોસ્પિટલના સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું. તો મિત્રો, અહીં ફરજ પરના તબીબે જોઈ તપાસી બાળકને મૃત જાહેર કર્યું હતું. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.